નમસ્કાર મિત્રો, GYANKUJ YouTube ચેનલમાં આપ સૌનું મિત્રો સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષા વર્ષ 2024, એનું પેપર 4 પ્રકીર્ણ, એનું આજે આપણે સોલ્યુશન કરીશું. પરીક્ષાની તારીખ છે 22/12/2024. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં બાળકોની સંખ્યા 325 હોય તો શાળા સ્વચ્છતા સંકુલની માસિક શાળા દીઠ કેટલી સહાય ચૂકવવા પાત્ર થાય છે? મિત્રોમાં જવાબ આવશે બી, 4000. બીજો પ્રશ્ન છે, એચ મેટ અથવા એચ માટ પરીક્ષા કયા વિભાગ સાથે સંબંધિત છે? એમાં આવશે ડી, ઉપર પૈકી એક પણ નહીં. કારણ કે મિત્રો, આ સેકન્ડરી અને હાયર સેકન્ડરીના જે ગ્રાન્ટેડ શાળાના જે આચાર્ય હોય છે એમના માટેની એક્ઝામ છે, એટલે વિકલ્પો તમામ એબીસી માંથી એક પણ વિકલ્પ સાચો નથી, એટલે ડી આવશે. ત્રીજો પ્રશ્ન, પ્રાથમિક શાળાના જ્ઞાન સહાયકને માસિક કેટલું માનદ વેતન આપવામાં આવે છે? ત્રીજા પ્રશ્નનો જવાબ છે ડી, રૂપિયા 21,000 પૂરા. ચોથો પ્રશ્ન, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત પૂર્વ પ્રાથમિક શિક્ષણના કુલ કેટલા સ્તર નક્કી કરવામાં આવેલ છે? ચોથાની અંદર આવશે બી, 2. પાંચમો પ્રશ્ન છે, નિપુણ ગુજરાત મિશન અંતર્ગત એફએલએન ટૂંકાક્ષરીમાં એફ નો અર્થ શું થાય છે? તો પાંચમાની અંદર જવાબ આવશે મિત્રો B, foundation literacy and numeracy એવો અર્થ થાય છે, એટલે ફાઉન્ડેશનલ આવશે પાયાનું. National Means cum Merit Scholarship એટલે એનએમએમએસ યોજનામાં પસંદગી પામેલ વિદ્યાર્થી બાબતે નીચે પૈકી કયું સાચું છે? છઠ્ઠાની અંદર જવાબ આવશે મિત્રો સી, 4 વર્ષ સુધી પ્રતિ માસ 1000 રૂપિયા મળવાપાત્ર થાય છે. સાતમો પ્રશ્ન, સક્ષમ શાળા રેઝિલિયન્ટ સ્કૂલ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા કક્ષાની કમિટીના અધ્યક્ષ કોણ હોય છે? સાતમાની અંદર આવશે ડી, જિલ્લા વિકાસ અધિકારી. National Means cum Merit Scholarship NMMS બાબતે નીચે પૈકી કયું સાચું છે? આઠમાની અંદર જવાબ આવશે સી, પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી હોય છે. નવમો પ્રશ્ન, પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બાબતે નીચે પૈકી કયું વિધાન સાચું છે? નવમાની અંદર મિત્રો જવાબ આવશે ડી, આ પરીક્ષા ધોરણ 5માં ઓછામાં ઓછા 50% ગુણ ગ્રેડ મેળવેલ ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જ આપી શકશે. દસમો પ્રશ્ન, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનામાં પાત્રતા ધરાવતો વિદ્યાર્થી અનુદાનિત શાળામાં ધોરણ 6માં પ્રવેશ મેળવે તો વિદ્યાર્થી અને શાળાને વિદ્યાર્થી દીઠ કેટલી સહાય મળે? તો દસમાની અંદર આવશે એ, વિદ્યાર્થીને વાર્ષિક રૂપિયા 5,000 અને શાળાને વાર્ષિક રૂપિયા 2,000. 11મો પ્રશ્ન, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાના અમલીકરણ અધિકારી બાબતે નીચેના પૈકી કયું સાચું છે? 11માની અંદર આવશે એ, નિયામક શ્રી શાળાઓ. 12મો પ્રશ્ન, સમગ્ર શિક્ષા એ કયા વયજૂથના બાળકોને આવરી લેતી સંકલિત યોજના છે? 12માની અંદર આવશે ડી, ઉપર પૈકી એક પણ નહીં. 13મો પ્રશ્ન, ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલમાં રજીસ્ટ્રેશન માટેની પાત્રતા બાબતે નીચેના પૈકી શું સાચું છે? 13માની અંદર આવશે સી, 1, 3 અને 4 સાચા છે. ટ્વિનિંગ ઓફ સ્કૂલ્સ એલિમેન્ટરી કાર્યક્રમ બાબતે નીચે પૈકી કયું સાચું છે? 14માની અંદર જવાબ આવશે મિત્રો સી, આ કાર્યક્રમ ધોરણ 6 થી 8ની શાળાઓ માટેનો છે. 15, એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સાથે સહભાગી રાજ્ય કયું છે? જુઓ, ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાયેલું છે. સીઆરસી એક્ઝામમાં પણ હમણાં તાજેતરમાં સીઆરસીની એક્ઝામ લેવડાઈ, એમાં પણ આ પ્રશ્ન પૂછાયેલો. એમાં મિત્રો જવાબ આવશે સી, છત્તીસગઢ. 16મો પ્રશ્ન, એડોલસન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ એઈપી અંતર્ગત ઉજાસભણી કાર્યક્રમ બાબતે નીચે પૈકી કયું વિધાન સાચું છે? 16માની અંદર આવશે એ, આ કાર્યક્રમ સરકારી શાળાનું ધોરણ 6 થી 12ના તમામ વિદ્યાર્થીઓ માટેનો છે. 17, જીસીઈઆરટી દ્વારા કયું સામયિક બહાર પાડવામાં આવે છે? 17ની અંદર આવશે સી, જીવન શિક્ષણ. 18મો પ્રશ્ન, રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ કાર્યક્રમ બાબતે નીચેની કઈ બાબત સુસંગત છે? 18ની અંદર આવશે જવાબ સી, ધોરણ 6 થી 12ની સરકારી શાળાઓની કન્યા માટેનો તાલીમ કાર્યક્રમ છે. 19મો પ્રશ્ન, કર્મવેદિકા શિક્ષણની કઈ કચેરી સાથે સંકળાયેલ બાબત છે? 19ની અંદર આવશે બી, સમગ્ર શિક્ષણ. જી શાળાનું પૂરું નામ જણાવો. 20માની અંદર Gujarat Students Holistic Adaptive Learning App. 21, Common Entrance Test CET બાબતે નીચે પૈકી કયું વિધાન ખોટું છે? 21માં અંદર જવાબ આવશે ડી, કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પ્રશ્નપત્ર 120 ગુણનું અને સમય 120 મિનિટનો રહેશે.
22, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ સંદર્ભે નીચે પૈકી કઈ બાબતો સુસંગત છે? 22ની અંદર સી, આ પરીક્ષામાં MAT mental ability test બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં 40 પ્રશ્નો અને 40 ગુણ રાખવામાં આવે છે. 23મો પ્રશ્ન, પ્રાથમિક ચિત્રકામ કક્ષાની પરીક્ષા કયા ધોરણના વિદ્યાર્થીઓ આપી શકે છે? 23ની અંદર આવશે ડી, ધોરણ 6 થી 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ. 24મો પ્રશ્ન, બાળ મંદિર અને અધ્યાપન મંદિરનો વિષય શિક્ષણ વિભાગની કઈ શાખા સાથે સંબંધિત છે? 24ની અંદર આવશે એ, ન શાખા. 25મો પ્રશ્ન, શાળા પરિવહન યોજના બાબતે નીચે પૈકી કયું વિધાન ખોટું છે? એમાં આવશે બી, આ યોજનાના અમલ માટે ગુજરાત શાળા શિક્ષણ પરિષદ સમગ્ર શિક્ષા નોડેલ એજન્સી તરીકે કામ કરશે. પરખનું ટૂંકાક્ષરી નામ જણાવો. 26ની અંદર આવશે A, Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. 27, નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ યોજનાનો અમલીકરણ સમયગાળો કયો છે? 27ની અંદર આવશે સી, વર્ષ 2022થી 2027. 28, સ્વનિર્ભર પ્રાથમિક શાળાના સ્થળ ફેરફાર બાબતે નીચે પૈકી શું સાચું છે? 28માં અંદર એ, સ્થળ ફેરફાર માટે નોન રિફંડેબલ રૂપિયા 35,000ની ફી નક્કી કરવામાં આવેલ છે. 29, સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયક યોજના બાબતે શું સાચું છે? 29ની અંદર આવશે ડી, ઉપરોક્ત તમામ. 30, ધોરણ 9થી 12માં વિદ્યાર્થીઓની સંખ્યા 225 છે, તો આ શાળાને વાર્ષિક સંયુક્ત ગ્રાન્ટ કેટલી મળે? 30માં અંદર આવશે એ, 50,000. 31, મધ્યાહન ભોજન યોજનાનું નવું નામાભિધાન શું કરવામાં આવ્યું છે? સી, પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના. 32, એકતા અને શિસ્ત એ કઈ સંસ્થાનો મુદ્રાલેખ છે? 32ની અંદર આવશે બી, એનસીસી. 33, વિદ્યાદીપ યોજના બાબતે કયું વિધાન સાચું, કયું વિધાન અસંગત છે? 33માં અંદર ગ્રેસ મિત્રો મળવાપાત્ર છે. વિકલ્પો તમામ ખોટા છે. 34, સત્યમ બૃહત ઋતમ બૃહત લોગો વાક્ય એ નીચે પૈકી કઈ યુનિવર્સિટી સાથે સંબંધિત છે? 34માં અંદર આવશે ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર. NEP 2020 અનુસાર વાર્ષિક કેટલા દફતર વગરના તાસની ભલામણ કરેલ છે? 35ની અંદર એ, 10, ધોરણ 6 થી 8. NEP 2020 અનુસાર દર વર્ષે સીપીડી હેઠળ શિક્ષકો માટે કેટલા કલાકની તાલીમ સૂચવવામાં આવી છે? 36માં અંદર આવશે જવાબ સી, 50 કલાક. આરટીઈ રૂલ્સ 2021 અનુસાર શૈક્ષણિક વર્ષ આરંભથી પ્રવેશ માટે લંબાયેલ મુદત કેટલી નક્કી કરવામાં આવેલ છે?
2021 2012. એમાં મિત્રો આવશે 37માં ની અંદર જવાબ આવશે ડી, 6 માસ. આરટીઈ રૂલ્સ, જો અહીંયા ભૂલ છે, 2012 અનુસાર શાળા વિકાસ યોજના કેટલા વર્ષે માટે બનાવવાનું સૂચવેલ છે? તો 38ની અંદર આવશે એ, 3 વર્ષીય યોજના. આરટીઈ રૂલ્સ 2012 અનુસાર શાળા વ્યવસ્થાપક સમિતિની દર કેટલા વર્ષે પુનઃરચના કરવી જરૂરી છે? 39માં જવાબ આવશે મિત્રો બી, દર 2 વર્ષ. કોઈ શાળા દ્વારા બાળકને પ્રવેશ માટે તપાસ કાર્ય પદ્ધતિને આધીન કરવામાં આવે અને આ બાબતે આરટીઈ 2009ની કલમ 13 અનુસાર પ્રથમ ઉલ્લંઘન બદલ કેટલા રૂપિયા દંડની જોગવાઈ છે? તો 40ની અંદર આવશે એ, 25. ધોરણ ગુજરાત સ્ટેટ, 41મો પ્રશ્ન, ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલ હેઠળ ધોરણ 10માં રજીસ્ટ્રેશન માટે વિદ્યાર્થીની ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? 41ની અંદર આવશે ડી, જે તે શૈક્ષણિક વર્ષની 1 જૂને 14 વર્ષ પૂર્ણ કરેલ હોય. 42, નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ હેઠળ કઈ વય જૂથના નિરક્ષરોને પ્રથમ ટાર્ગેટ બનાવવાનું નક્કી થયેલ છે? 42ની અંદર આવશે સી, 15થી 35 વર્ષ. 43મો પ્રશ્ન, નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ માટે કોના સહયોગથી સેન્ટર ફોર લિટરસી ઊભું કરવામાં આવશે? 43માં અંદર આવશે એ, જીસીઈઆર. 44, ઇન્સ્પાયર એવોર્ડ માનાંક યોજના હેઠળ ધોરણ 6 થી 10ના વિદ્યાર્થીઓને મોડેલ રચના અને આનુષંગિક ખર્ચ પેટે કેટલું અનુદાન મળવાપાત્ર છે? 44ની અંદર આવશે બી, 10,000. 45, દૂરવર્તી શિક્ષણ કાર્યક્રમ હેઠળ વંદે ગુજરાતની કઈ ચેનલ પર ધોરણ 5થી 8ના સાક્ષરી અને બિનસાક્ષરી કાર્યક્રમોનું 24/7 કલાક પ્રસારણ કરવામાં આવે છે? 45ની અંદર આવશે સી, ચેનલ નંબર 5થી 8. 46, જો કોઈ શાળાના વિદ્યાર્થીઓની છેલ્લા 2 માસની સરેરાશ હાજરી તે જિલ્લાની તે 2 માસની સરેરાશ હાજરી જેટલી જોવા મળે તો ગુણોત્સવ 2.0 હેઠળ શાળાને પાંચમાંથી કેટલો સ્કોર મળવાપાત્ર છે? 46ના અંદર આવશે જવાબ સી, 3. ગુણોત્સવ 2.0 હેઠળ શાળા 50%થી 75% સ્કોર મેળવે તો શાળાને કયો ગ્રેડ મળવાપાત્ર છે? 47ની અંદર બી. અન્ન સંગમ યોજના હેઠળ આદિજાતિ વિસ્તારની શાળાની કન્યાઓના વાલીને કેટલા કિલો અનાજ આપવામાં આવે છે? 48માં અંદર બી, 60 કિલોગ્રામ. અન્ન સંગમ યોજનાનું અમલીકરણ હાલ રાજ્યના કેટલા જિલ્લામાં કરવામાં આવેલ છે? 49ની અંદર સી, 14 જિલ્લા. દૂધ સંજીવની યોજના હેઠળ પસંદ થયેલ પ્રાથમિક શાળાના બાળકને દૈનિક કેટલું ફ્લેવર્ડ દૂધ આપવામાં આવે છે? 50માં અંદર આવશે બી, 200 ml.
Central Sector Scheme for College and University Student યોજના PMUSP હેઠળ સ્કોલરશીપ મેળવવા માટે વિદ્યાર્થીના વાલીની વાર્ષિક આવક મર્યાદા કેટલી છે? 51ની અંદર જવાબ આવશે મિત્રો સી, 4.5 લાખ. 52, RTE act અનુસાર સ્વનિર્ભર શાળામાં ધોરણ 1માં 25% મુજબ પ્રવેશ અપાયેલ વિદ્યાર્થી દીઠ કેટલી સહાય ચૂકવવામાં આવે? 52માં અંદર આવશે સી, 13,675. રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કઈ યોજના વીમા કવચ પૂરું પાડે છે? 53ની અંદર આવશે એ, વિદ્યાદીપ યોજના. 54, વિદ્યાર્થી પહેલ યોજના હેઠળ રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને શાળા દીઠ કેટલી ગ્રાન્ટ મળવાપાત્ર છે? 54ની અંદર આવશે એ, 1 લાખ. 55, 73 12 GBV girls હોસ્ટેલનું ટાઈપ 4, એટલે કેજીબીવી આવે અહીંયા ભૂલ, જીબીવી ને કેજીબીવી. કેજીબી ગર્લ્સ હોસ્ટેલનું ટાઈપ 4 સંચાલન નીચેનામાંથી કઈ કચેરી દ્વારા કરવામાં આવે છે? એમાં મિત્રો જવાબ આવશે બી, સમગ્ર શિક્ષા અભિયાન SS. કઈ યોજના હેઠળ રાજ્યની બિન સરકારી સંસ્કૃત પાઠશાળાઓને 100% અનુદાન આપવામાં આવે છે? 56ની અંદર મિત્રો જવાબ આવશે એ, સંસ્કૃત સાધના યોજના. સ્કાઉટ ગાઈડ પ્રવૃત્તિ હેઠળ ધોરણ હેઠળ 10થી 18 વર્ષનો છોકરો કયા નામે ઓળખાય છે? 57ની અંદર આવશે સી, સ્કાઉટ. 58મો પ્રશ્ન, યુદ્ધમાં શહીદ થયેલ માજી સૈનિકના બાળકોને નીચેનામાંથી કઈ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મળવાપાત્ર છે? 58ની અંદર એ, વોર કન્સેશન. 59 60, National Means cum Merit Scholarship યોજનામાં વિદ્યાર્થીઓના વાલીની વાર્ષિક આવક મર્યાદા કેટલી છે? 59ની અંદર ડી, 3.5 લાખ. 60મો પ્રશ્ન, એનએમએમએસ પરીક્ષા માટે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ 7માં કેટલા ગુણ મેળવેલા હોવા જોઈએ? 60ની અંદર સી, 55%. પ્રાથમિક માધ્યમિક કક્ષા ચિત્રકામ પરીક્ષાનું આયોજન કઈ કચેરી દ્વારા કરવામાં આવે છે? ડી, રાજ્ય પરીક્ષા board. Diploma in Pre School Education અભ્યાસક્રમ પ્રવેશ પ્રક્રિયા કઈ કચેરી દ્વારા કરવામાં આવે છે? 62ની અંદર સી, નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી. 63મો પ્રશ્ન, જ્ઞાન સહાયક યોજના માટે અમલીકરણ અધિકારી કોણ છે? 63ની અંદર આવશે બી, સમગ્ર શિક્ષા અભિયાન કચેરી. જીઆઈટી દ્વારા તૈયાર કરાયેલ કાર્યક્રમોનું પ્રસારણ નીચેનામાંથી કઈ ચેનલ મારફતે થાય છે? 64ની અંદર આવશે એ, દૂરદર્શનની માત્ર DD 11. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અન્વયે સીઈટીના મેરિટમાં આવેલ વિદ્યાર્થી સરકારી માધ્યમિક શાળામાં પ્રવેશ મેળવે તો તેને કેટલી વાર્ષિક સહાય મળવાપાત્ર છે? 65ની અંદર જવાબ આવશે બી, 100,000.
મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનામાં પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રવેશ મેળવે તો શાળાને વિદ્યાર્થી દીઠ કેટલી સહાય મળવાપાત્ર થાય છે? સી, 4000. રક્ષા શક્તિ શાળાઓમાં ધોરણ 6માં પ્રવેશ માટે ધોરણ 5ના સ્વનિર્ભર શાળાના કેટલા ટકા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શકશે? ડી, 25%. 68, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના માટે અમલીકરણ અધિકારી કોણ છે? 68ની અંદર નિયામક શ્રી, શાળાઓની કચેરી. 69, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાના લાભાર્થી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ઉપરાંત નીચેનામાંથી કઈ સુવિધા મળવાપાત્ર છે? 69ની અંદર મફત પાસ યોજના. નમો લક્ષ્મી યોજના હેઠળ વિદ્યાર્થીને ધોરણ 9 અને 10ના મળીને કુલ કેટલી સહાય મળવાપાત્ર છે? 70ની અંદર બી, 20,000. 71, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ લાભાર્થીને ધોરણ 11 અને 12ના મળી કુલ કેટલી સહાય મળવાપાત્ર છે? 71ની અંદર સી, 25,000. 72, રક્ષા શક્તિ સ્કૂલ્સ અંતર્ગત શિક્ષણ વિભાગ સાથે નીચે પૈકી કોણ નોલેજ પાર્ટનર એજન્સી તરીકે કાર્ય કરશે? 72ની અંદર આવશે સી, ગુજરાત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી. 72મો પ્રશ્ન, ટીએસટી પરીક્ષાનો મુખ્ય હેતુ કયો છે? ડી, ઉપરોક્ત તમામ. નવ ભારત, 74મો પ્રશ્ન, નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત વિકસાવાયેલ એપ્લિકેશન કયા નામથી ઓળખાય છે? ઉલ્લાસ, ULLAS. 75મો પ્રશ્ન, દર વર્ષે કેટલા નવા વિદ્યાર્થીને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપમાં સમાવાશે? 75ની અંદર આવશે 25,000. 76મો પ્રશ્ન, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ મેરિટ પરીક્ષા અન્વયે સ્વનિર્ભર શાળાઓની ફી નિયમન અધિનિયમ 2017 મુજબ નક્કી થયેલ ફી જ્ઞાન સાધના સ્કોલરશીપ કરતા વધુ હોય તો તે વધારાની રકમ શાળાને પણ ચૂકવશે? 76ની અંદર જવાબ આવશે મિત્રો સી, વિદ્યાર્થીના વાલી. એસટીટીઆઈ નું પૂરું નામ શું છે? 77મો પ્રશ્ન, એ આવશે સ્ટેટ ટીચર્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ. સીએલમાં એ શું છે? 78મો પ્રશ્ન, તો સી આવશે aided, computer aided learning, CL, computer દ્વારા શિક્ષણ. 79મો પ્રશ્ન, દૂરવર્તી શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત વર્ષ 2023-24માં અંતરિયાળ વિસ્તારની સરકારી પ્રાથમિક શાળાના ધોરણ 6 થી 8ના બાળકો માટે એક દિવસીય સાયન્સ સિટી શૈક્ષણિક પ્રવાસનું આયોજન કોણે કરેલ? 79ની જવાબ આવશે મિત્રો બી, જીસીઈઆર. ટીએલએમમાં ટી શું છે? ટીચિંગ લર્નિંગ મટીરિયલ, એટલે એનું થશે 80માં સી, ટીચિંગ. દીક્ષાનું પૂરું નામ શું છે? 81મો પ્રશ્ન, તો જવાબ આવશે મિત્રો એ, Digital Infrastructure for Knowledge Sharing. 82મો પ્રશ્ન, નમો લક્ષ્મી યોજના અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીને કુલ કેટલી આર્થિક સહાય મળશે? 82ની અંદર જવાબ આવશે સી, 50,000. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના ધોરણ 11 માટે વિદ્યાર્થી દીઠ વાર્ષિક કેટલી સહાય મળે? 83ની અંદર બી, 10,000.
84, વર્ષ 2023-24માં વીરગાથા 2 3.0 પ્રોજેક્ટ અન્વયે જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ વિજેતાને ઇનામ રૂપે કેટલી રકમ આપી પ્રોત્સાહિત કરેલ? 84ની અંદર બી, 3000. જીએસઓએસના અમલીકરણ માટેના નોડલ અધિકારી કોણ રહેશે? 85ની અંદર ડી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રેણી કચેરી ખાતે કાર્યરત વર્ગ 2ના કક્ષાના અધિકારી. 86મો પ્રશ્ન, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાના લાભાર્થી કોણ છે? ડી, ઉચ્ચતર માધ્યમિક શાળાના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ. 87, Mission School of Excellence project અંતર્ગત શાળાઓનું સમયાંતરે મૂલ્યાંકન કોણ કરશે? તેમાં આવશે ડી, જીએસક્યુએસી. 88, કયા પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા સરકારી પ્રાથમિક શાળાઓમાં ટેકનોલોજીની મદદથી સ્માર્ટ બોર્ડ સાથે ઇન્ટરેક્ટિવ સ્માર્ટ ક્લાસનો વિકાસ કરવામાં આવેલ છે? 88ની અંદર આવશે એ, GYANKUJ. નિપુણ ભારત મિશન હેઠળ શાળા તત્પરતા મોડ્યુલ કયા નામે ઓળખાય છે? 89ની અંદર બી, વિદ્યા પ્રવેશ. 90મો પ્રશ્ન, રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ શાળાને પ્રોત્સાહક ઇનામ આપવાની યોજના અંતર્ગત જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમે આવનાર શ્રેષ્ઠ શાળાને કેટલી રકમ ઇનામ પેટે આપવામાં આવે છે? 90ની અંદર મિત્રો જવાબ આવશે ડી, 1 લાખ. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે નિયામક શ્રી શાળાઓની કચેરી દ્વારા કરવામાં આવતી શાળાઓની પસંદગી માટે નીચેનામાંથી કયો વિકલ્પ સાચો નથી? 91માં આવશે ડી, શાળાનું છેલ્લા 5 વર્ષ પૈકીનું ઓછામાં ઓછું 3 વર્ષનું ધોરણ 12નું પરિણામ 80% કરતાં વધુ હોય. 92મો પ્રશ્ન, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને મળવાપાત્ર સ્કોલરશીપ અને નાણાકીય સહાયમાં વધારો કરવા કેટલા વર્ષે રાજ્ય સરકાર દ્વારા વિચારણા કરવામાં આવશે? 92માં આવશે મિત્રો બી, દર 3 વર્ષ. 93, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત રાજ્યના કેટલા વિદ્યાર્થીઓને લાભ મળવાપાત્ર થશે? 93ની અંદર સી, 25,000. 94, રાષ્ટ્રીય શિક્ષણ દિન નીચેનામાંથી કોની જન્મ જયંતિ પર ઉજવવામાં આવે છે? 94માં આવશે મિત્રો સી, મૌલાના અબુલ કલામ આઝાદ. 95, નીચેનામાંથી કોના દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્રને ગ્લોબલ બેસ્ટ પ્રેક્ટિસ જાહેર કરેલ છે? 95માં આવશે સી, વર્લ્ડ બેંક. 96મો પ્રશ્ન, પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ 2024 કયા ધોરણમાં યોજવામાં આવનાર છે? 96ની અંદર સી, 3, 6 અને 9. વર્ષ 2018-19માં સમગ્ર શિક્ષા યોજનાને અમલી બનાવતા કઈ સંસ્થાનો સમાવેશ તેમાં કરવામાં આવેલ નથી? 97માં આવશે બી, કેસીજી. 98, સમગ્ર શિક્ષા દ્વારા કયા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ SDG ને પ્રાપ્ત કરવા કાર્ય કરવામાં આવે છે? 98માં આવશે ડી, SDG 4. 99, કઈ યોજના અંતર્ગત સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો પૂરા પાડવામાં આવે છે? 99માં આવશે ડી, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન. 100, કમિશનર શાળાઓની કચેરી દ્વારા શ્રેષ્ઠ શાળા પ્રોત્સાહક યોજના ઇનામ યોજના હેઠળ પ્રથમ ક્રમે પસંદ થનાર શાળાને કેટલું ઇનામ મળવાપાત્ર થાય છે? એમાં આવશે મિત્રો એ, 5 લાખ. તો મિત્રો, આ હતું પેપર 4, પેપર 4 પ્રકીર્ણ.
તો આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.